મિત્રો, આપણે આમાં બીમાર અને આવા અશક્ત હોય આવા બધા આપણે ગૌવંશ રાખવી છીએ, બળદ રાખવી છીએ, બરાબર? તમે જોવો બધા બળદ, બીમાર બળદ હોય, વૃદ્ધ બળદ હોય, બરાબર? જો આ બીમાર છે, આ જાંબો આમ તો ઊભો થઈ જાય, વાંધો નથી આવતો. આ બળદનું ઓપરેશન કરવાનું છે. હજી એકાદ બે બળદ કદાચ કમોડીવાળા આવવાની છે, ફોન આવ્યો છે. તો ખાસ આવા બીમાર બળદને બધા બળદની જાળવણી કરી શકે, હરખો વ્યવસ્થિત સાચવી શકે એવા ગોવાળની જરૂર છે તાત્કાલિક, કારણ કે હાલમાં આપણી પાસે કોઈ પરમેનન્ટ ગોવાળ નથી. તો કોન્ટેક કરજો, આપણે પગાર એ સારો આપીએ છીએ, બરાબર? તો કપલ હોય તો હાલે, ત્રણ જણા હોય તો હાલે, એટલે બધા બળદ ટૂંકમાં હચવાય. પણ ખાસ આપણે બીમાર બળદ વ્યવસ્થિત હચવાય ને, બરાબર? ઓલામાં તો નીણ જ નાખવાની હોય, વાહિદું કરવાનું, પણ આને તો ખાણ આપવાનું, ડોલ ભરીને પાણી પાવાનું, એટલે આમાં જેમ તેમ હાલે નહીં. આપણે ઓગણી વી નથી હકાવતો. સારો ગોવાળ હોય તો કોન્ટેક કરજો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. બહુ ઠંડુ વાતાવરણ છે ને તો પરસેવો વળી ગયો છે, કારણ કે ગમે આપણે સાફ કરવાની વાત હતી, પછી આપણે આજે ગમે સાફ થઈ વ્યવસ્થિત કોરું કરી નાખ્યું, હજી થોડીક બાકી છે. વરસાદ ચાલુ, પવન એટલો છે, વાંધો નથી, છતાંય આમ જુઓ એટલી ગરમી થાય વાત પૂછોમાં તમે, પણ કામ એક નંબર મસ્ત થઈ ગયું છે. બળદને આમ જો ગાદલા જેવું કરી દીધું છે કોરું, ગમાઈને મસ્ત ચોખ્ખી કરી દીધી. જો સાફ કરી નાખી, નવી નીણ નખાઈ જાય છે, પછી ખાહે. આ ભગત તમને ઓલા દેખાડ્યા હતા એ આ આતંકવાદી બધા બાંધ્યા છે. એ ભગતને આગળ ઊભા કરવાના જ પાછા બેસી ગયા છે, કારણ કે આતંકવાદી હોય હે ને પાડ્યા હતા કાલે, એટલે આગળ એને આપણે ઊભા કરી દઈએ પાછા. બીમારમાં જગ્યા નથી, બીમારનો શેડ છે ફૂલ, એટલે આને પછી આપણે કે વ્યવસ્થા થાય એમ નથી, એટલે આમાં ને આમાં ઊભા કરીને રાખ્યા હતા, હાલતા ચાલતા થઈ જાય, પણ પાછા ઠોહા માર્યા હોય ને પડી ગયા. ઓલો સફેદ બળદ એ ઊભો થઈ ગયો, તે આગળ બેસી ગયો છે, પણ હજી થોડીક નીણ નાખવાની રહી છે, નખાઈ જાય પછી આપણે કરી. મસ્ત પણ થઈ ગયું ચોખ્ખું એકદમ. આ નીચે પાકું ન હોય ને એનું આપણે પાકું કરવાનું નથી આજીવન. પાકું જેને જેને ફ્લશ પાકું હોય ને એમાં માલ લપસે અને ક્યારેક પડે, ઊભા ન થઈ કે જડાઈ જાય, ભીનું ને ભીનું રે. એ કરતાં આ વસ્તુ છે ને દાબો હોય ને એટલે જો આપણે આવું કોરું કરી શકીએ ને પેશાબ કરે આ તે તો એ બધું હોહી જાય. પછી એકારે બે મહિના કે એમ થાય કે હવે દાબો ઝાઝો થઈ ગયો હોય ત્યારે લોડરે કઢવીને બહાર ઢગલો કરી દેવાનો, અથવા તો કોઈને વેચાતું લેવું હોય તો ડાયરેક્ટ દઈ દેવાનું આમ જ ઉધડું.
એટલે એ રીતનું છે. એટલે તમને ગઈકાલના વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે બધું ભીનું થઈ ગયું હતું, તો આજે કોરું કરી નાખ્યું છે, કારણ કે વરસાદ સતત ચાલુ ને ચાલુ રહે તો છતાંય બળદને પાછી આગળ આપણે બારા કાઢ્યા, નીણ નાખવી હતી ને એટલે ગમાણ તો સાફ કરી નાખી ત્યાં સુધી તો આમનામ જ હતા. પછી આમાં ગાડું લાવવું હોય એટલે ગાડું પાછું આમાં વળે નહીં આ તે, અને દુબળાને બારા નથી કાઢતા. એનું કારણ છે કે વરસાદનું ઝાપટું જ આગળ જ આવીને ગયું, જેવા બળદને બારા કાઢ્યા એવો વરસાદ આવ્યો તો ખોટા પલ્લે ને આ પાછા વધારે દુબળા તો પાછા બીમાર પડે. જો બેહી વતન ગયા તરત, હજી તો આમાં હેઠે પોળું કરી રહ્યા, તરત બેહી ગયા. આ દસ બાર બળદ દુબળા છે, હજી ઓલામાં વયા ગયા છે અમુક. આ ઓલા તે આપણે પતરા નહોતા માર્યા ને ત્યારે તાર તોડીને વયા ગયા, એટલે એક બે છે એને આજે આપણે આમાં ટ્રાન્સફર કરી દેવાના છે. પછી એવું નક્કી કર્યું છે કે બહારનો વાડો હજી થોડાક પતરા મારવા નહીં લાગી જાય ને, આ લોકોને જનરલમાં નાખી દેવા છે. અને જે આતંકવાદી છે ને, આતંકવાદી બધા આમાં પૂરવા છે, કારણ કે બાંધા બાંધા તો આતંકવાદીને મેળ આવે ને, એટલે હજી ઓલામાંય છે એવા આતંકવાદી. આ તો આપણે બાંધ્યા છે, આ ખૂંખાર હતા ને એવા ત્રણને બાંધ્યા, બીજા તો હજી એમાં રખડે છે. એટલે આપણે છે ને દસ બાર આતંકવાદી છે ને સ્પેશિયલ આમાં રાખવા છે, એટલે છૂટા ભલે પછી ધબધબાટી બોલે ને બાંધે ને મરે ને, કારણ કે હક તો લેવુંય નથી ને કોઈને લેવા દેવુંય નથી, ખાવુંય નથી ને ખાવા નથી દેવું. ગમે એને ઊભા હાલે ખાતા હોય એને મારે. આમાં પછી ખાવું હોય તો ખાય, ન ખાવું હોય તો ન ખાય, ભૂખા રહેવું તો ભૂખા રહેવું, મરવું હોય તો મરી જાય. કારણ કે કંટાળો આવી જાય ક્યારેક ક્યારેક. કાલની તારીખમાં મેં કીધું ને એમ ત્રણ બળદને બેહારી દીધા એણે માથા મારીને, એટલે મારો એમ મગજ હલી ગયો તો હાવ આ બે ઉપર તો. જોવો તમે આમ જોતા જ આતંકવાદી લાગે ને પણ. એટલે કાલ ત્રણ બળદને મારીને એને બેહારી દીધા હતા. એટલે એવું છે, ક્યારેક ક્યારેક તો આગળના વિડીયોમાં વાત કરીએ માણસો મળે એમ આમાં એવું જ છે બધુંય. કોઈ જાણે હું વેર હોય કે મગજ કોઈ જાણે જે હોય, કંઈ વાંધો નહીં મિત્રો. આપણે તો આ બધું કાયમિકનું થઈ ગયું છે, પણ નિર્દોષને હેરાન કરે ને એટલે થોડુંક ઓલું થાય આપણને. મિત્રો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોવો બધાય બળદ તો અંદર જ છે, સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, નીચે કોરું નાખી દીધું છે, એ તમને બતાવું. બધા આરામથી બેઠા, અત્યારે નહીં દેખાય. આપણે લાઇટ હમણાં લાઇટ છે પણ અંદર ટ્યુબ લાઇટો ચાલુ જ છે, પણ બહારથી અંધારું દેખાય, તમને નહીં બતાવે, હમણાં દેખાડું. ફર્સ્ટ ક્લાસ નીચે કોરું થઈ ગયું એટલે એને બે હવાની મજા આવે. વરસાદ ચાલુ થયો છે પાછું, જો કે ચાલુ જ છે, પણ આ એક હરવડું સારું એવું, નકર વયું જાય છે તરત, આમ વાદળું સડે વયું જાય. આ થોડુંક સારું ઝાપટું આવ્યું છે. ઘોડિયું બહાર બાંધી ખાલી, બાકી બધા અંદર છે. ઘોડિયું આપણે કીધું થોડુંક ઠાણિયા ચોખા થઈ જાય અને એ રીતનું હે. નાગરાજે આવી ગયો તો નાગરાજે બાંધો ખૂણે પરીની જગ્યાએ, પરી ગઈ છે અત્યારે ગામતરે, ગામતરું કરવા ગઈ છે, એટલે એ આવી જાય દસ બાર દિવસમાં પાછી. બરાબર. જોવો શિવાની ટાઈટ છે, માણકી છે ઓલી બાજુ રોજીની બાજુમાં. વરસાદ ચાલુ છે એટલે હવે કાંઈ ફેરવવા જવાય એવું નથી, હવે વ્યવસ્થિત પલળી ગયું છે. હવે ટાઢું વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું. વરસાદ નથી આવતો ને તો ટાઢું વાતાવરણ રહે છે, કારણ કે જમીનમાં જે અંદરની ગરમી હતી બધી નીકળી ગઈ. હવે ટૂંકમાં ધરાવ થઈ ગયો હવે પાણીનો જમીનને. જો વયો ગયો, થોડોક આવે તો સારું. રસ્તા થોડાક કીચડવાળા થઈ ગયા તો રસ્તો સારો થઈ જાય. પાછળ હજી ઝાપટું છે જ, પણ આપણે પહેલાં ઘોડીઓને ફેરવી દઈએ, ઓછો થઈ ગયો છે. જો મિત્રો ફર્સ્ટ ક્લાસ કોરું થઈ ગયું છે ને, કેવા બધા બેસી ગયા શાંતિથી. એને ખાવું છે. કેટલા બળદ ખાય? એક બળદ ખાય છે, બે ત્રણ ત્રણ બળદ નીણ ખાય છે ખાલી, બાકી બધાય બેસી ગયા. કારણ કે બે દી થયા તો શું છે, બહાર નહોતા નીકળતા ને એટલે અંદર આવું આવું ભીનું હતું, આમ કીચડ નહીં, કીચડ તો આપણે થાય જ નહીં દાબો હોય એટલે, પણ આમ ટૂંકમાં ભેજવાળું જો આવું ભીનો દાબો રહેતો એટલે એને બેહવાની તકલીફ થાય સ્વાભાવિક છે. પણ આજ કોરું થઈ ગયું ફર્સ્ટ ક્લાસ, અડધો અડધો ફૂટનું ગમાણું સાફ કરીને એટલે એટલે બધાને બેહવાની મજા આવી ગઈ. પણ આ બધા તમારા સપોર્ટથી છે, કારણ કે આપણે આ બધું ખારિયું ને કુવળ ને બધું એટલું દાનમાં આવ્યું હતું એટલે કોરું કરી શકી, બાકી વેચાતું લઈને તો આપણે કંઈ કોરું થોડું કરી શકી, બરાબર. એટલે આપણે આજુબાજુના ગામનો બધા ખેડૂતોનો ગામનો બહુ સપોર્ટ છે, બહુ એમ. ત્યારે એટલે આપણે એક વર્ષમાં પૂગ્યા છે એવી, નકર તો અઘરું પડે. લોકો પૈસા દેવાવાળા તો બહારથી લોકો આપે જ છે, પણ સ્થાનિક લોકોનો સપોર્ટ હોય ને તો જ આપણું કામ આગળ વધે. એટલે અહીંયા તો આપણે બહુ સારું ધાર્યું નહોતું એવું થઈ ગયું છે. બળદને જો શાંતિથી બધાય બેસી ગયા. નવા બળદ આવ્યા તેને બધાને આપણે ડીવોર્મિંગ કરી નાખ્યું છે. આજે બપોર કેડે મંડાણા એટલે બધાને ઇન્જેક્શન આપી દીધા જે નવા ભરતી થયા એને આઈવરમેક્ટિન. એટલે એક તો બહારથી રખડીને આવ્યા રોડેથી, જેને તે ખાધું હોય તો એ કૃમિ હોય પેટમાં મરી જાય, પછી કંઈ પેરાસાઇટ હોય, ડુવાળું ઈતડા આવે તો આપણે તો નથી અહીંયા કુકડા છે એટલે, પણ છતાંય એકવાર ડોઝ આપી દઈએ એટલે એને અંદરથી ઘણું ખરું સારું થઈ જાય એમ. આ એક ભગત નવા આવ્યા છે, હમણાં જ આવ્યા હજી, એટલે એ બિચારો અલગ બેઠો ભીનામાં, બાકી બધા કોરામાં બેઠા છે વ્યવસ્થિત. જોવો.